પોરબંદરથી રમેશ ધડુકને ટિકિટ અપાતા વિઠ્ઠલ રાદડિયાના સમર્થકો નારાજ થયા છે અને રમેશ ધડુકને મત ન આપવાની ચીમકી ઉચ્ચારી છે. તો પોરબંદરમાં એક પત્રિકા વાયરલ થઈ છે ને જેમાં લખ્યું છે કે વિઠ્ઠલ સિવાય વાત નહીં, ધડુકને મત નહીં, જેને લઈ પોરબંદરના રાજકારણમાં ફરી ગરમાવો આવી ગયો છે. ઉલ્લેખનીય છે કે પોરબંદર બેઠક પરથી રમેશ ધડુકને ટિકિટ આપવામાં આવી છે. વિઠ્ઠલ રાદડિયાની નાદુરસ્ત તબિયતના કારણે તેમને આ વખતે ભાજપે ટિકિટ નથી આપી. વધુ વિગત આપશે સંવાદદાતા તેજસ પટેલ, અમારી સાથે ફોન લાઈન પર જોડાઈ ગયા છે. તેજસ, પોરબંદર વિધાનસભા લોકસભા સીટના ઉમેદવાર જાહેર થઈ ચૂક્યા છે. વિઠ્ઠલ રાદડિયાની જગ્યાએ આ વખતે રમેશ ધડુકને ટિકિટ આપવામાં આવી છે. વિઠ્ઠલ રાદડિયાના સમર્થકોમાં કયા પ્રકારનો રોષ જોવા મળી રહ્યો છે અને હાલ લોકોનું શું કહેવું છે, કયા પ્રકારની ચર્ચાઓ થઈ રહી છે?
જી મનીષા, ખાસ કરીને વાત કરવામાં આવે તો ગઈકાલે ભાજપ દ્વારા પોરબંદર બેઠક ઉપરથી રમેશ ધડકનું નામ જાહેર કર્યું છે. રમેશ ધડકનું નામ જાહેર કરતા જે રાદડિયા પરિવારના સમર્થકો છે તે ક્યાંક ને ક્યાંક નારાજ થયો હોય તેવું લાગી રહ્યું છે. પોરબંદર, ઉપલેટા અને જામકંડોરણામાં ગઈકાલે રાદડિયાના સમર્થનમાં બેનરો લાગ્યા હતા. ત્યારબાદ આજરોજ સોશિયલ મીડિયાની અંદર રાદડિયાના સમર્થનમાં પત્રિકા એક છે તે વાયરલ થઈ હતી, જેમની અંદર રાદડિયા પરિવારમાંથી કોઈને ટિકિટ નહીં આપવામાં આવે તો રમેશ ધડુકને આ બેઠક ઉપરથી હરાવવાની ચીમકી પણ આ પત્રિકાની અંદર જોવા મળી રહી છે. અત્રે ઉલ્લેખનીય છે કે આ જે પત્રિકા છે તે કોઈ વિરોધ પક્ષનું કારસ્તાન છે કે સમર્થકોની લાગણી, તે તો આગામી સમય જ બતાવશે. જી.
જી બિલકુલ તેજસ, આપનો આભાર માહિતી આપવા માટે.